કે સાહેબ, મારો પાડોશી બિચારો ભીંસ લેવા ગયો હતી, ભીંસને બદલે એની ગધેડી બટકાવી દીધી અને ભીંસ જેવો કલર મારે ને ગધેડી બિચારી બટકાવી દીધી ને આ ઘેરા રોતો તો કે હવે મારે કામ કરું. તો મેં કહ્યું ભમરારા પેલા જોવે લેવાય તો ઝાટકા લાગે કે આવું કરાય. મેં કહ્યું એ ટેન્શન લેમાં કઈ ઉપાધિ જેવું નહીં. કે એપ આવે કે આપણી ખેડૂત ભાઈઓ માટે એડ. આ એપમાં તમે ગમે એ વસ્તુ તમે લે હગો, વેચી હગો, ઘોડા, ગધેડિયું, ભેહું, જે તમારે લેવું હોય ને એ લે હગો. અને આ એપ તમારે ડાઉનલોડ કી કરવી ખબર છે? તો આમાં તમારે સૌથી પહેલા જો આવી રીતના પ્લે સ્ટોરમાં જવાનું, પછી તમારી એમાં સર્ચ મારવાનું એડ ઓન ઇન, એટલે એપ આવી જાય. એ એપ આવી જાય પછી તમારે ડાઉનલોડ કરી લેવાની. જો આવી રીતના ડાઉનલોડ થઈ ગઈ પછી તમારે ખોલવાની હાવ હલબી છે. તમારી એપ ઓપન કરે અને પછી એમાં તમારે ખાલી તમારા નંબર જ નાખવાના. નંબર નાખ્યો ને એટલે પછી એ પિન મોકલે. એ બધા કંપની વાળા મોકલે, ખબર નહીં કી મોકલતા હોય, એટલે પિન આવે. એ પિન તમારે ઓટોમેટિક જનરેટ થઈ જાય. પિન જનરેટ થઈ જાય પછી તમારે લોગિન કરી લેવાનું. લોગિન કરી લ્યો એટલે પછી તમારે ખાલી તમારું નામ અને સિટી નામ બે જ નાખવાનું અને તમારી એપ થઈ જાય ચાલુ. પછી તમારે ઘોડા લેવા હોય, ગધેડા લેવા હોય, જી લેવાય તમે તમારે લઈ લ્યો. અને આ પોસ્ટર હું જમી આપ્યા એમાં તમે જોઈ લ્યો. અને આમાં ખાસ વાત એ છે કે તમને કોઈને આવડતું ન હોય ને, કોઈની આ પોસ્ટ મૂકવા કે વિડીયો મૂકતા કે તમે તમે હે ને આ જે વોટ્સઅપ નંબર આપ્યા ને પોસ્ટરમાં, એ આ કંપની વાળાના જ છે, એપ વાળાના. એનો તમે કોન્ટેક્ટ કરી શકો અને તમે કહી શકો કે ભાઈ અમને મૂકતા નતા તો અમને આ મૂકી દો, તો એ તમને હેલ્પ કરે, મુકાવી દે પોસ્ટ, તમારી બધી ડિટેલ નાખી દે છે કે ઉપાધિ જેવું નથી. તો પછી ઓપન કરી લ્યો એપ. અને ખેડૂત ભાઈઓ માટે આમાં તમારે જે ઓજારો લેવાય તમામ ઓજારો જડી છે આમાં. તો એપ ઇન્સ્ટોલ કરી લ્યો ને પછી ઘોડા ગધેડિયું હાથીયું રાપું ટ્રેક્ટર જે મજા આવી લઈ લ્યો. પછી તમે તમારે.